ભગવાનના દર્શન કરી લઈએ, ત્યારબાદ આખું ભુજ શહેર આપણે ફરવાના છીએ. આ મંદિર લગભગ 200 વર્ષ જૂનું મંદિર છે. તો મહેલ તમે જોઈ શકો છો, આ રીતનો મહેલ છે. દરબાર હોલ એ સૌથી મહત્વનું આકર્ષણ છે. રાજા જે ખેંગારજી છે તે વાઘને ઘડી સૂતેલો છે, એમની આગળ વાઘ બેઠેલો છે. એની અંદર ઘણા બધા બોલિવૂડ અને ગુજરાતી મૂવીના શૂટિંગ પણ થયા છે. પ્રાગ મહેલની બાજુ પર જ Aina Mahal આવેલો છે. જોઈ શકો છો Adiyogi Statue જે ભુજ શહેરની અંદર જે રાજા મહારાજાઓ થઈ ગયા તેમની આગળ સમાધિ છે. અને જ્યારે 2001ની અંદર ભૂકંપ આવ્યો ત્યારે આ ઘણી બધી Chattardi તૂટી ગયેલી અને એકવાર જ્યારે પણ ભુજની અંદર આવો તો આવી ઐતિહાસિક જગ્યાની વિઝિટ જરૂરથી કરજો. આપણે જઈએ છીએ ભુજિયા ડુંગર ઉપર. બહુ જ ખરાબ સીડીઓ છે. જ્યારે કેદારનાથ ગયા હતા, કેદારનાથની યાદ આવી ગઈ. કેટલો જોરદાર પવન, ઠંડો ઠંડો પવન આવે છે અને અહીંથી નજારો તમે જોઈ શકો છો, આખી Bhuj City દેખાય છે. પીડિતોની સમર્પિત કરતું હોય ઘડી આ મ્યુઝિયમ બનાવેલું છે. હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે ભુજ શહેરની અંદર અને પહેલાં આવી ગયા છે આ બાજુ તમે જોઈ શકો છો સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. મંદિરની અંદર દર્શન કરીએ અને સવારના વાગ્યા છે ઓલમોસ્ટ 10. અત્યારે મંદિરની અંદર આપણે આવ્યા છે અને ભુજ શહેરની અંદર બધા આપણે આજે ફરવાના છે. તમે જોઈ શકો છો આ રહ્યું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર અને ઠીક આ રહ્યો ગેટ. ગેટથી આપણે અંદર એન્ટ્રી લઈશું. ઘડી પાર્કિંગ છે, તમે પાર્કિંગ કરી શકો છો. તો આજ ભુજ શહેરની અંદર જે જે જગ્યા જોવાલાયક છે બધી તમને બતાવવાના છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. સવાર સવારનો પહેલાં ભગવાનના દર્શન કરી લઈએ, ત્યારબાદ આખું ભુજ શહેર આપણે ફરવાના છે. જે જે જોવાલાયક જગ્યા છે બધી જ બતાવશું. તો તમે જોઈ શકો છો મંદિરનો પરિસર કેટલો વિશાળ છે અને આ બાજુ ગેટ છે કેટલો સુંદર બનાવેલો છે. ભુજની અંદર આ મંદિર તમે ભગવાન નરનારાયણને સમર્પિત છે, તમે જોઈ શકો છો. તો ચાલો જઈએ અને ભગવાન નરનારાયણના દર્શન કરીએ. તો ગાઈઝ, મંદિરની અંદર આપણે અત્યારે આવી ગયા છે. આ બાજુ છે, તમે જોઈ શકો છો કેટલું જોરદાર મંદિર છે અને બહારનો નજારો કંઈક આ રીતનો છે. સો ગાઈઝ, અત્યારે આપણે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી લીધા છે અને તમે જોઈ શકો છો આ રહ્યું ભગવાન સ્વામિનારાયણનું મંદિર. મંદિરની આ ફ્રન્ટનો તમે વ્યૂ જોઈ શકો છો, કેટલા બધા દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે. અને આ બાજુ છે અક્ષરભુવન, ત્યાં આગળ તમે દર્શન કરી શકો છો. આ બાજુ જે રહેવા માટેની ઘણી બધી સુવિધા અવેલેબલ છે. અને આ મંદિર લગભગ 200 વર્ષ જૂનું મંદિર છે. આ જ્યારે 2001ની અંદર ભૂકંપ આવે ત્યારે મંદિર તૂટી ગયું હતું અને 100 વર્ષ પછી આનું આખું નવેસરથી તૈયાર કરવામાં આવ્યું હતું. આ ભગવાન સ્વામિનારાયણને ઘડી નરનારાયણ ભગવાનની જાતે ઘડી મંદિરની અંદર મૂર્તિની સ્થાપના કરી હતી. તો તમે જોઈ શકો છો મંદિરની બહારથી તમે દર્શન કરી શકો, અંદરથી તમને દર્શન કરાવ્યા.
અને આ બાજુ રૂમો પણ અવેલેબલ છે. ગાડી તમારે નાઇટ સ્ટે કરો તો કરી શકો છો. ગાડી જમવાની બધી સુવિધા અવેલેબલ છે. પાર્કિંગનો કોઈ પણ ચાર્જ નથી અને નજારો કેટલો જોરદાર છે. ઘણા બધા દર્શનાર્થીઓ સવાર સવારમાં દર્શન કરવા આવે છે. તો ફાઇનલી દોસ્તો, આપણે સ્વામિનારાયણ ભગવાનના સરસ એવા દર્શન કરી લીધા છે. તમને પણ દર્શન કરાવ્યા, બહારથી તમને બધું બતાવ્યું કે મંદિર કઈ રીતનું છે. બહુ જ જોરદાર નજારો છે. એકવાર જરૂરથી વિઝિટ કરજો. ભુજ શહેરની અંદર આવેલું છે સ્વામિનારાયણ ભગવાનનું નરનારાયણનું મંદિર. તો ચાલો અહીંથી જઈએ આયના મહેલ અને Prag Mahal જોવા માટે. સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે Aina Mahal અને Prag Mahal જોવા. તમે પાછળ જોઈ શકો છો ઘણું બધું પબ્લિક અત્યારે Aina Mahal અને Prag Mahal જોવા આવ્યું છે. આગળ આ મહેલનું નિર્માણ 1865ની અંદર રાવ પ્રાગજી દ્વારા કરવાયું હતું. તમે જોઈ શકો છો ઇટાલિયન ભૌતિક શૈલીની અંદર આ પ્રાગ મહેલનું નિર્માણ થયું હતું. તમે જોઈ શકો છો બહારનો નજારો કેટલો જોરદાર છે. ઘણા બધા લોકો એ ઘડી ફરવા આવે છે. તો ચાલો જઈએ મહેલની અંદર. ટિકિટ લઈને જવાનું છે અને અંદર વિડીયોગ્રાફી ફોટોગ્રાફી અલાઉ નથી. તો અહીંથી આપણે પહેલાં પરમિશન લઈશું. પરમિશન લીધા પછી અંદર વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરી શકો છો. તો મહેલ તમે જોઈ શકો છો, આ રીતનો મહેલ છે. બહાર પાર્કિંગ છે, ગાડી પાર્કિંગ કરી શકો છો. પ્રાગ મહેલનો તમે ટાઈમિંગ જોઈ શકો છો, સવારે 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી આ ખુલ્લો રહેશે. અને એ ગાડી આપણે અહીંથી ટિકિટ લેવાની છે, ટિકિટ લઈને અંદર જઈશું. મહેલ કે અંદર અમને એન્ટ્રી લે લી હે. તો અત્યારે આપણે મહેલની અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો આ દરબાર હોલ છે. દરબાર હોલ એ સૌથી મહત્ત્વનું આકર્ષણ છે. તમે જોઈ શકો છો અંદર આ બધું જે રાજા મહારાજ યુઝ કરતા હતા, બધી એમના કપડાને બધું રાખેલું છે. તમે જોઈ શકો કેટલો જોરદાર છે દરબાર હોલ. આ જુઓ તમે, રાજા જે ખેંગારજી છે તે વાઘને ઘડી સૂતેલો છે, એમની આગળ વાઘ બેઠેલો છે. વાઘ જુઓ તમે. અને આ રીતનું સ્ટ્રક્ચર છે. પહેલાં રાજા મહારાજાની અંદર રહેતા હતા અને ઘડી હરણના બધા બધા સાબર હરણના બધા ચિત્રો મુખ લગાવેલા છે. જોઈ શકો છો કે આ રીતનો નજારો છે મહેલની અંદરનો. આ છે મહેલનો બીજો ફ્લોર છે. નીચે સીડીઓથી ઉપર આવવાનું છે. મહેલના બીજા ફ્લોર પર આપણે આવ્યા છીએ અને અહીંથી બહારનો તમને પહેલાં નજારો બતાવું. આ બાજુ છે અલગ અલગ રૂમ બનાવેલા છે. મહેલની અંદર આ ગાડી દર્પણ લગાવેલા છે. તમે જોઈ શકો છો કેવી રીતના દર્પણ છે. આ બાજુ પણ એક દર્પણ છે. મહેલની અંદર તમે આવો તો અહીંથી આગળ ક્લોક ટાવર સૌથી મહત્વનું આકર્ષણ અને આ બાજુ છે દરબાર હોલ. બીજા ફ્લોર પર તમે જોઈ શકો છો કેટલો જોરદાર નજારો છે. આ બાજુ છે ક્લોક ટાવર અને આ બાજુ છે મહેલ. મહેલની અંદર આપણે વિઝિટ કરીએ. આ બાજુ છે ક્લોક ટાવર, કેટલો જોરદાર નજારો છે. એક ફોટોગ્રાફી કરી શકો છો. પક્ષીઓ ઘણા બધા ઉડે છે. કબૂતર જુઓ, કેટલો ગજબનો નજારો લાગે છે.
તો અત્યારે આપણે પ્રાગ મહેલની વિઝિટ કરીને આવ્યા અને તમે બહારથી નજારો જોઈ શકો છો. ઘણી બધી સ્ટોલો લાગેલી છે, ઘણી કંઈક કચ્છી બધું વસ્તુ મળી જતી હોય છે, ઘાઘરો, ચોલિયા બધું તમે ફોટોગ્રાફી કરી શકો છો પહેરાવીને. અને બધી સ્ટોલ છે, સ્ટોલથી ખરીદી કરી શકો છો. અને આ પ્રાગ મહેલ અને આયના મહેલ, એની અંદર ઘણા બધા બોલિવૂડ અને ગુજરાતી મૂવીના શૂટિંગ પણ થયા છે. લગાન મૂવીનું શૂટિંગ આ જગ્યાએ જ થયું હતું. સ્ટોલ જોવા અહીંથી જઈશું આપણે આયના મહેલ. જોઈ શકો છો આયના મહેલ છે. ઘડી પ્રાગ મહેલની બાજુ પર જ આયના મહેલ આવેલો છે. તેનું વિઝિટિંગનું ટાઈમિંગ છે સવારે 9 વાગ્યાથી 11:45 સુધી અને બપોરે 3 વાગ્યાથી 5:45 સુધી, અને ગુરુવારના દિવસે આ મહેલ બંધ રહેશે. તો પાછળ તમે આયના મહેલ જોઈ શકો છો. તેનું નિર્માણ 1750ની અંદર રાવ લખપત દ્વારા કરવામાં આવ્યું હતું અને બહુ જ જોરદાર મહેલ છે. અંદર જર્જરિત હાલતમાં મહેલ છે અને ઘણી બધી દુર્લભ ચીજો અહીં રાખેલી છે. સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે આદિયોગી જે સ્ટેચ્યુ બનાવેલું છે તે ભુજની અંદર ઓલમોસ્ટ આવેલું છે અને ભુજથી ઓલમોસ્ટ 5થી 100 કિલોમીટરના ડિસ્ટન્સ પર આદિયોગી મહાદેવજીનું મંદિર છે. મંદિરની ઠીક બાજુ પર સ્ટેચ્યુ આવેલું છે. તમે જોઈ શકો છો કેટલો જોરદાર નજારો છે. પાછળ છે સ્ટેચ્યુ, આ બાજુ છે આદિયોગી મહાદેવજીનું મંદિર. આ બાજુ ભુજ એરપોર્ટ આવેલું છે, ત્યાં આગળ તે ઓલમોસ્ટ 5થી 6 કિલોમીટર ડિસ્ટન્સ પર આવેલું છે. આ તમે જોઈ શકો છો Adiyogi Statue. સો ગાઈઝ, આપણે આદિયોગીના દર્શન કર્યા અને દર્શન કરીને આવ્યા છે ભુજ શહેરની અંદર જે Chattardi આવેલી છે તે જોવા માટે. એ બહુ જ ઐતિહાસિક સ્મારક છે જે ભુજ શહેરની અંદર જે રાજા મહારાજાઓ થઈ ગયા તેમની આગળ સમાધિ છે. સમાધિની ઉપર એ Chattardi ટાઈપનું બનાવેલું છે, તેના કારણે Chattardi તરીકે ઓળખાય છે. તમે જોઈ શકો છો. અને જ્યારે 2001ની અંદર ભૂકંપ આવ્યો ત્યારે આ ઘણી બધી Chattardi તૂટી ગયેલી. અત્યારે થોડી ઘણી Chattardi આગળ ઊભી છે. તો તમે તે બતાવો, આ તમે જોઈ શકો છો આ છત્રી ટાઈપનું બનાવેલું છે અને અંદર સમાધિ આવેલી છે ઘણા બધા રાજાઓની. અલગ અલગ રાજાઓ દેશમાં આગળ રાજ કરતા તેમના ઐતિહાસિક સ્મારક છે. આ એમનું આગળ સમાધિ સ્થાન છે. અને જ્યારે ભૂકંપ આવ્યો તેના કારણે ઘણી બધી તૂટી ગયેલી. તમે બધી જર્જરિત હાલતમાં જોઈ શકો છો. આ રહી Chattardi, આખી છતરીના શેપની અંદર બનાવેલી છે, તેના કારણે Chattardi તરીકે ઓળખાય છે. અને એકવાર જ્યારે પણ ભુજની અંદર આવો તો આવી ઐતિહાસિક જગ્યાની વિઝિટ જરૂરથી કરજો. તમે જોઈ શકો છો કેટલો જોરદાર નજારો છે. ઘણા બધા ટુરિસ્ટ પણ આગળ આવે છે ફરવા. ત્યાં આગળ ઘણા બધા લોકો છે. અહીંથી તમને સ્વામિનારાયણ ભગવાનનું મંદિર દેખાય છે, ત્યાં આગળ પ્રાગ મહેલ છે. તો બધો જ નજારો તમે અહીંથી જોઈ શકો છો. સો ગાઈઝ, આપણે Chattardi ની વિઝિટ કરી અને અહીંથી આપણે જઈશું ભુજિયો ડુંગર જોવા માટે. ઓલમોસ્ટ અહીંથી 5થી 6 કિલોમીટર ડિસ્ટન્સ પર આવેલો છે Chattardi થી. તો ચાલો જઈએ અને ભુજિયો ડુંગર જઈને મળીએ. ત્યાં જઈને તમને બતાવું. ત્યાં આગળ સ્મૃતિવન આવેલો છે, તે સ્મૃતિવનની વિઝિટ કરીએ અને ત્યાંથી આપણે ભુજિયો ડુંગર જોઈએ.
સો ગાઈઝ, અત્યારે આપણે જઈએ છીએ ભુજિયા ડુંગર ઉપર અને નીચેથી ચાલીને આવવાનો રસ્તો છે, ટ્રેક કરીને આવવાનો રસ્તો છે. સીડીઓ તમે જોઈ શકો છો, તૂટી ફૂટી સીડીઓ છે અને આ બાજુ આખી Bhuj City દેખાય છે. નીચેથી આપણે આવ્યા, જોરદાર નજારો છે એનો, ઉપરથી ગજબનું દેખાય છે, આખી Bhuj City દેખાય છે. સેમ રસ્તા જુઓ તમે, બહુ જ ખરાબ સીડીઓ છે. જ્યારે કેદારનાથ ગયા હતા, કેદારનાથની યાદ આવી ગઈ. કેદારનાથમાં આવા રસ્તા હતા ઉપર, નીચેથી ઉપર જવામાં. અને વ્યૂ જુઓ, ગજબનો વ્યૂ, Bhuj City દેખાય છે અહીંથી. ત્યાં આપણે બાઇક મૂક્યું છે નીચે, હજુ ઉપર જવાનું છે. સીધી સીડીઓ છે ઉપર ચડવા માટે. સો ગાઈઝ, તમે નજારો જોઈ શકો છો ભુજ સિટીનો, કેટલો જોરદાર નજારો છે. અહીંથી આખી Bhuj City દેખાય છે અને ઉપર જવાનો રસ્તો જોવા તમે, અચાનક એકદમ ઊંચી સીડીઓ છે ઉપર તમામ. અને આ રહ્યો ભુજ ડુંગર, આખી દિવાલ બનાવેલી છે, તમે જોઈ શકો છો. લગભગ 3-4 કિલોમીટરની દિવાલ હશે આખી. ભુજ ફ્રોડ ટાઈપનું છે આખું. ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે ભુજિયા ડુંગર ઉપર અને ડુંગર ઉપર આવતાની સાથે આ બાજુ છે હનુમાન દાદાનું મંદિર, તેમના દર્શન કરી લીધા છે અને ગજબનો વ્યૂ હોય છે. ઉપર આવો, નીચેથી ચાલીને આવ્યો તો બહુ કઠિન લાગતું હતું ઉપર આવવામાં, કારણ કે રસ્તો બહુ ખરાબ હતો. ઉપર આવે જેવો તમને થાક ઉતરી જાય છે, કારણ કે એટલો જોરદાર પવન, ઠંડો ઠંડો પવન આવે છે. અને અહીંથી નજારો તમે જોઈ શકો છો, આખી Bhuj City દેખાય છે, કેટલી બધી બિલ્ડિંગો છે. તમે ત્યાં આગળ આયના મહેલ, Prag Mahal તમે જોઈ શકો છો. ત્યાં હમીરસર તળાવ છે, સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે અને કેટલો ગજબનો નજારો તમે જોઈ શકો છો. ઘણા બધા લોકો ફોટોગ્રાફી કરે છે અને ગજબનો વ્યૂ છે. તમે એકવાર જ્યારે પણ ભુજની અંદર આવો તો આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં. આ બાજુ પણ તમે નજારો જોઈ શકો છો, કેટલો ગજબનો વ્યૂ છે. Bhuj City આખી દેખાય છે. ઠીક ભુજ સિટીની આ ભુજિયા ડુંગર ઉપર એ ગાડી સ્મૃતિવન બનાવેલું છે, જે જ્યારે 2001ની અંદર ભૂકંપ આવે ત્યારે ભૂકંપ દરમિયાન જેટલા લોકો એ ગાડી પીડિતોની સમર્પિત કરતું હોય ગાડી આ મ્યુઝિયમ બનાવેલું છે. અને લગભગ 13,000થી વધુ એ ગાડી વૃક્ષો વાવવામાં આવે છે આ જે સ્મૃતિવન છે તેની અંદર. અને અહીંથી તમે સ્મૃતિવન જોઈ શકો છો. ત્યાં સ્મૃતિવન અંદર વિઝિટ કરવી હોય તો તમે ત્યાંથી જઈ શકો છો. આ ભારતનું સૌથી મોટામાં મોટું સ્મૃતિવન બનાવવામાં આવેલું મ્યુઝિયમ બનાવવામાં આવેલું છે. અને ત્યાં આગળ સોલર પ્લાન્ટ છે, લગભગ 470 એકરની અંદર આ ફેલાવેલું છે આખું સ્મૃતિવન. સ્મૃતિવન ભુજિયા ડુંગર ઉપર આવેલું છે. તો જ્યારે પણ આવો તો સ્મૃતિવન અને ભુજિયા ડુંગરની વિઝિટ કરજો, બહુ જ મજા આવશે.
સો ગાઈઝ, Bhujiyo Hillની ઉપર છે અને ગજબનો નજારો છે. તમે એકવાર જ્યારે પણ ભુજની અંદર આવો તો આ સાંજના ટાઈમે આવજો, સનસેટ તમને જોવા મળી છે, બહુ જ મજા આવશે. આ બાજુ તમે સનસેટ જોઈ શકો તો ઘણા બધા આપણે ફોટોગ્રાફી પણ કરી તો આપણે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની અંદર મળી જશે. તમે જોઈ શકો છો ગજબનું વ્યૂ છે. અને આપણે આખો દિવસ ભુજની અંદર ફર્યા, બહુ જ મજા આવી. ઘણી બધી જગ્યાએ વિઝિટ કરી તો ભુજની અંદર જેટલી બી જગ્યા જોવાલાયક છે બધી તમને બ્લોગની અંદર બતાવી. તો તમે જ્યારે પણ આવો તો એક દિવસનો ટાઈમ લઈને આવજો ભુજની અંદર, બહુ જ મજા આવશે ફરવાની. તો આશા રાખું કે તમને આપણો બ્લોગ ગમ્યો હશે. બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.